શંભુ બોર્ડરથી ખેડૂતોની દિલ્હી કૂચ સ્થગિત કરવાનો નિર્ણય લેવાયો છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે આજે અમે 101 ખેડૂતોનું જે જૂથ દિલ્હી કૂચ કરવાનું હતું તેને પાછા શંભુ બોર્ડર બોલાવવાનો નિર્ણય લીધો છે. એક ખેડૂતને પીજીઆઈમાં દાખલ કરવામાં આવ્યા છે અને તેમની સ્થિતિ ગંભીર છે અને 8થી 9 ખેડૂતો ઘાયલ છે, તેથી અમે જૂથને પાછું બોલાવ્યું છે. મીટિંગ પછી અમે તમને આગળના કાર્યક્રમ વિશે જણાવીશું. તો ખેડૂતોના જે આંદોલનને લઈ અને સમાચાર સામે આવી રહ્યા છે, વધુ એક વખત ખેડૂતોનું જૂથ દિલ્હી તરફ રવાના થવાનું હતું, પરંતુ અત્યારે હાલ તે સ્થગિત કરવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. સરવનસિંહ પંઢેર ખેડૂત નેતાએ જણાવ્યું છે કે બેઠક બાદ હવે અમે આગામી પ્લાન જણાવીશું. શંભુ બોર્ડરથી ખેડૂતોની જે દિલ્હી કૂચ છે તે સ્થગિત કરવામાં આવી છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે અત્યારના હાલના સમાચાર સામે આવી રહ્યા છે, જે રીતે ગઈકાલથી પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો અને તે રીતે આજે બપોરે 12 વાગ્યાની આસપાસ ખેડૂતોએ કૂચ શરૂ પણ કરી હતી, પરંતુ અત્યારે હાલ તે કૂચ સ્થગિત કરી દેવામાં આવી હોવાનું માલુમ પડી રહ્યું છે. શંભુ બોર્ડરથી ખેડૂતોની કૂચ સ્થગિત કરવામાં આવી છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વિવિધ મુદ્દાઓ સાથે ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે અને તેને લઈ અને દિલ્હીમાં પણ અત્યારે હાલ કહી શકાય કે પોલીસ દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળે નહીં તે માટે તમામ બાબતોને લઈ અને ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તો અત્યારના હાલના સમાચાર કે જે કૂચ ખેડૂતો તરફથી કરવામાં આવનાર હતી આજે તે સ્થગિત કરવામાં આવી છે.
ने लिस्ट पहले ही जारी कर दी मीडिया को। अगर उनका कुछ इस तरह का चेकिंग का करके आगे भेजने का कोई निर्णय है तो पहले हमें बता दें। हम तो खुद बोले थे भाई एक एक आदमी आएगा, चेक कर लो, आगे जाने दो। अगर आपने करना कुरना कुछ भी नहीं है, ना जाने देना, तो फिर उसको चेक करना या कुछ करना ये तो उचित नहीं हमें लगता है। एक 100% झूठ बोल रहे हैं वो। बिल्कुल वही किसान गए हैं जो हमने।